આસપાસ ખાડી પડિયા આવેલી નવી વસાહત પાર્ક કરેલી બે ઓટો રિક્ષાઓને અજાણ્યા આગ લગાડી દીધી હતી સલીમ પઠાણ અને સાદિક ખલીફા નામના બે ઓટો રિક્ષા ચાલકોની ની રીક્ષાઓ ગઈ હતી જો નિયમિતપણે રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે બનાવની રાત્રે બને ચાલકો રિક્ષા ઘર આંગણે પાર્ક કરીને સુઈ ગયા હતા તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ ज्वलनशील પ્રવાહી કે પદાર્થ નાખીને રિક્ષાઓને સળગાવી દીધી અને નાસી છૂટ્યા હતા આગની જ્વાળાઓ અને દુર્ગંધ ફેલાતા ખાડીફળિયામાં સૂતેલા લોકો જાગી ગયા હતા અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી આ ઘટના બાદ રિક્ષા ચાલકો ફરિયાદ કરવા માટે પાનોલી પોલીસ મથકે પહોંચ્યા હતા પરંતુ પોલીસે રાબેતા મુજબ ગુનો નોંધવાને બદલે માત્ર જાણવા જવો અરજી સ્વીકારાના બદલે તેમને સવારે આવવા જણાવ્યું હતું જેથી તેઓ ઘરે પરત ફર્યા હતા ત્યારબાદ અન્ય ફળિયામાં રહેતા એક મોલવી અને તેમની બહેનને આ વાતની જાણ થતાં તેઓ એકસો બાર પર કોલ કરીને પોલીસને દોડાવી હતી અને પછી પાનોલી પોલીસ મથકે પહોંચીને ઓટો રિક્ષા ચાલકોને તેમના મિત્રો સામે કથિત રીતે ખોટી ફરિયાદ નોંધાવવા પ્રયાસ કર્યો હતો

એ ભાઈ તરત બાઇક લઈને મને ઘરે બોલાવવા આવ્યો અને મેં જોયું તો ભરકેથી એકદમ રિક્ષા બબ્બે રિક્ષા સળગી રહેલી હતી હવે એ કોઈ અજાણ્યા અજાણ્યા વ્યક્તિએ સળગાવી છે અને આ રિક્ષા આઠ મહિનામાં ત્રણ રિક્ષા સળગાવી આગળ જે કમ્પ્લેન કરી હતી એનો કોઈ ઉલ્લેખ આવ્યો નથી ને કોઈ અરજી કરેલી છે આજે રાતના જ્યારે ગયા ત્યારે ત્યાંથી એમ કીધું કે સવારમાં આનો કાર્યવાહી કરીશું